નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 એપ્રિલ 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1770 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ 1480 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી છે ભાઈ અને એકદમ ચોખ્ખી તુવેર હે. 1480 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લ્યો આજનો ઊંચા ઊંચો ભાવ. સુપર ક્વોલિટી તુવેર જુઓ, 1480 રૂપિયા ભાવનો આજનો. જોઈ લ્યો તુવેરની ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ હે.
2, 14, 2, 14 ચારમાં.
આ તુવેરનો ભાવ 1404 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1404 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1404 રૂપિયા ભાવનો આજનો. જુઓ ભાઈ,
14, 14, 14માં.
આ તુવેરનો ભાવ 1414 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, દાણે મોટી છે એમ તો. 1414 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1414 રૂપિયા ભાવ. ભાઈ જાપાને 1451 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, 1451 રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોઈ લો જાપાનની ક્વોલિટી, 1451 રૂપિયા ભાવ આ જાપાનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1451 ભાવ. ભાઈ આ જાપાનનો ભાવ 1460 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1460 રૂપિયા ભાવ નવી જાપાનનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1460 રૂપિયા ભાવ જાપાન નવીનો આજનો. જુઓ ક્વોલિટી.
31, 40, 41, 46, 44.
56, 58, 56, 1356.
આ તુવેરનો ભાવ 1360 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1360 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1360 રૂપિયા ભાવ. લીલો દાણો હોય ભાઈ આમાં વધારે છે. 1360 ભાવ થયો. આ તુવેરનો ભાવ 1412 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1412 રૂપિયા ભાવ આ નવી તુવેરનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1412 રૂપિયા ભાવ આનો આજનો. દાણે હારી હે ભાઈ, 1412 ભાવ. આ તુવેરનો ભાવ 1370 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, 1370 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1370 ભાવ થયો આનો આજનો, જોઈ લો.